જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? આ મેં ઘણા ટાઈમથી વીડિયો બનાવ્યો નથી, તો આજ હું પહેલો વીડિયો બનાવું છું. આ મારો પહેલો વ્લોગ છે, હમણાં મહિનાથી બંધ છે. તો બધાયને ઘરે મસ્ત મજાના શીતળા સાતમ છે, તો કોઈને ઘરે તળીને કોઈ પૂરી, વડા, આ તે બનાવતા હશે. અને હું તો છે ને મેં માનતા લીધેલી છે, એક મારા બાબા માટે લીધી હતી, એટલે ઘણા વર્ષોથી હું તળીને કાંઈ બનાવતી નથી. તો આજે આપણે આ બધું સાદું ભોજન બનાવ્યું છે. તો મેં છે ને રાત્રે બે રોટલા બનાવી નાખ્યા છે બાજરીના, થોડીક ગોળવાળી રોટલી કરી છે, થોડીક સાદી રોટલી કરી છે. અને અત્યારે મેં સવારે બે રાયતા બનાવ્યા. આ છે કેળાનું રાયતું છે અને આ છે કાકડીનું રાયતું તીખું, આ મીઠું રાયતું, અને થોડોક મેથીનો સલાડ બનાવ્યો છે. અને આ બધું મારા મોટા બેનના ઘરેથી આવ્યું છે, તો એના ઘરેથી હાંડવો આવ્યો છે, મસાલાવાળી રોટલી છે અને રાયતું પણ આવ્યું છે, અને થોડી ખીર લાવ્યા છે, અને મગનું શાક છે, પરવળનું શાક છે. તો મિત્રો, તમારા ઘરે તમે શું શું બનાવો છો? તો લાઈક, તમે શું શું બનાવો છો તમારા ઘરે તો મને કમેન્ટ કરીને કહેજો. છાશ છે અને માતાજીની કુલેર પણ તમે આવી બનાવતા હશો. કોઈ બાજરીના લોટની બનાવે, અમે ઘઉંના લોટની બનાવીએ છીએ. તમે ઘઉંના લોટની કુલેર બનાવી છે, તો તમારા ઘરે શું શું બનાવ્યું છે તો જરૂરથી કમેન્ટ કરજો. અને મારો વીડિયો કેવો લાગ્યો, તમને ગમે તો લાઈક કરજો અને શેર કરજો. જય શ્રી કૃષ્ણ.